હવે વાત કરીએ આણંદ શહેરની, તો આણંદ શહેરમાં ધોધમાર વરસાદ ખાબક્યો. આણંદમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. અનેક નીચાણવાળા વિસ્તારો જે છે તે પાણી પાણી થઈ ગયા છે. ઠેર ઠેર પાણી ભરાવાને કારણે થઈને ખૂબ જ હાલાકી પડી રહી છે. મહત્વપૂર્ણ રીતે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. જૂનું બસ સ્ટેન્ડ વિસ્તાર કે જ્યાં પાણી જ પાણી થઈ ગયું છે. આણંદ શહેરમાં ધોધમાર ધુઆધાર વરસાદ વરસ્યો છે. બપોરના સમયે કાળા ડિબાંગ વાદળો ચડી આવ્યા, જાણે રાત્રિ જેવો અંધકાર છવાઈ ગયો હોય તેવા પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે. ભર બપોરે વાહન ચાલકોને પોતાના વાહનોની હેડલાઇટ ચાલુ કરી કરવી પડે તેવા પ્રકારની પરિસ્થિતિ હતી. અંધકાર છવાઈ ગયો હતો.
બપોરના બે વાગ્યાના સુમારે કાળા ડિબાંગ વાદળો ચડી આવતા સાંજનો માહોલ હોય તેવું સર્જાયું છે દ્રશ્ય. આપ જે દ્રશ્યમાં જોઈ રહ્યા છો, ધોધમાર વરસાદ તૂટી પડ્યો છે અને માર્ગો ઉપર નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઠેર ઠેર નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ ચૂક્યા છે, જેને લઈને વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એકાએક બપોરે બે વાગ્યા બાદ ધોધમાર વરસાદ તૂટી પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે અને વરસાદ હજુ પણ ચાલુ છે. સતત અડધા કલાકથી આ વરસાદ વરસી રહ્યો છે અને ધોધમાર વરસાદ હોવાના કારણે ઠેર ઠેર નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ ચૂક્યા છે. માર્ગો પરથી અવરજવર કરતા લોકોને અને વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઇરશાદ સૈયદ, SandeshNews, આણંદ.